અમદાવાદના નરોડામાં આવેલ શિવકૃપા જ્વેલર્સમાં લૂંટારુઓએ લૂંટના ઈરાદે બાઇક પર આવીને કર્યો હુમલો. નરોડા ફાયર સ્ટેશનની સામે પેટ્રોલ પંપ પાસે શિવકૃપા જ્વેલર્સમાં બુકાની બાંધી ગન બતાવીને લૂંટનો કર્યો હતો પ્રયાસ. જ્વેલર્સમાં એક યુવાનને ઈજા થઈ. પોલીસની ચારથી વધુ ગાડીઓ ઘટના સ્થળ પર દોડી આવી હતી. ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ભેગા થયા હતા. લૂંટારુઓ જગ્યા છોડીને લોકોથી બચવા ભાગી ગયા. સમગ્ર ઘટના CCTV કેમેરામાં થઈ છે.
9:56એ મારા ભાઈ દુકાન 9 વાગે ખોલી દીધી હતી. દુકાને બેસીને માલ જમાવતો હતો. એ ટાઈમે 9:56 વાગે બે જણા આવ્યા. એક જણો પહેલાંથી બહાર આવીને ઊભો જ હતો ને બીજો આવેલો, બે જણા અંદર આવ્યા. સીધી ગન પોઈન્ટ અને કીધું કે અવાજ ના કરતા, માલ આપી દો. અને એ પ્રોપર રીતે સંજયભાઈ બચી ગયા, કપડાં પહેરી ગયો છે, એટલે એને માથા ઉપર માર્યું, ચપ્પુ માર્યું ને ગનનો ભાગ આવે માર્યો અને એ ઝપાઝપીમાં ખેંચતા ખેંચતા બહાર લઈ ગયા. સામાન તો નથી ગયો, પણ પાછળ એને વાગ્યું વધારે હતું. હોસ્પિટલ લઈ ગયા છે. બે જણ હતા.
હાલ સંજયભાઈની કેવી પરિસ્થિતિ?
સંજયભાઈને હોસ્પિટલમાં છે, ટાંકા આવેલા છે અને ત્યાં એકદમ એ પણ કન્ફ્યુઝ થઈ ગયો છે, ગભરાઈ ગયો છે.
ડાયરેક્ટ લૂંટ કરવા જાય છે કે ગ્રાહક બનીને કઈ ખરીદી?
ના ના, ડાયરેક્ટ લૂંટ કરવા ગયા હતા. મોંએ માસ્ક બાંધેલું હતું.
પહેલા રેકી કરી હોય અથવા તો અગાઉ આવી ગયા હોય એવું લાગે છે?
બે જણ હતા. મને લાગે છે કે હશે, કેમ કે એમને ખ્યાલ છે કે સંજયભાઈ એકલા બેસે છે અને આ ટાઈમિંગ છે એમનો, આ દુકાને આવે છે, આ રીતનું જોખમ મૂકે છે, એમને બધો ખ્યાલ હશે. એ આવીને પહેલાં અહીંયા બાજુમાં ઊભા રહ્યા, એને જોયું આજુબાજુમાં કોઈ છે નહીં, દુકાનમાં નથી. પછી એને બીજાને બોલાવી અને બંને જણા અંદર આવીને આ રીતનો લૂંટનો પ્રયાસ કર્યો છે. બ્લડ ખાસું નીકળ્યું છે, વધારે પ્રોબ્લેમ થઈ છે.